મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી. ભુજમાં આવેલું શ્રી મુક્તેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે તે જાણીએ. Story report by Darshan Mehta.
Gautam Goswami.
આ મુક્તેશ્વર મંદિર શ્રાવણ મહિના દરમિયાન કઈ રીતે ઉજવણી કરો?
સરસ, બહુ મજા આવે અહીંયા. અમે તો રોજ લોટી ચડાવવા આવીએ છીએ. આખો લોટી ચડાવવાનો ઘણો ગ્રુપ છે, બધા આવે છે રોજે. શ્રાવણ મહિના વહેલા આવી રોજ નવો શણગાર કરીએ છીએ ને દાદાની દયા છે.
શ્રાવણ મહિનામાં દરરોજ સવારે આવી જાય છે લોટી ચડાવવા માટે. બહુ મજા આવે છે કે બધે ગ્રુપે છે અમારો, બધે ભેગા થઈને અમે ચડાવીએ, આરતીનો લાભ લઈએ છીએ સાંજે. શ્રાવણ મહિનામાં બધે આવે જ છે, મંદિરમાં બહુ મજા આવે છે.
મારું નામ ગુસાઈ દેવાંશ છે. અમે અહીંયા દર આખા શ્રાવણ મહિનામાં અમે આમ જ ફૂલની સજાવટ કરી અને હંમેશા શ્રાવણ મહિનાની આમ જ રીતે સારી રીતે ઉજવણી કરીએ છીએ. ભક્તોની બહુ જ ભીડ લાગી હોય છે, છતાંય પણ અમે સારી રીતે ઉજવણી કરી અને દર સોમવારે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને શ્રાવણ મહિનાના અંતના અંતના દિવસે અમાસની રાતના અમે લોકો મહાઆરતી કરી અને ઉજવીએ છીએ શ્રાવણ મહિનો. શ્રાવણ મહિના દરમિયાન ઘણી વખત અમે અહીંયા કને મોટી મોટી આરતીઓ જ કરીએ છીએ અને સાંજના બધા ભેગા થઈને અહીંયા કને બધા ભેગા બેસીએ છીએ અને શંકર ભગવાનનું નામ લઈએ છીએ.